શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજાનું સ્થાન સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર હોય છે. આ સ્થાનથી મળનારી ઉર્જાથી ઘર ચાલે છે. પૂજાના ઘરમાંથી સૌથી વધુ સકારાત્મક ઉર્જા નીકળે છે, જેનાથી ઘરના તમામ સભ્યો અને ઘરના આશીર્વાદ પ્રભાવિત થાય છે. પરંતુ જાણે અજાણે પૂજા ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવતું નથી, જેનાથી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને પૂજાના શુભ પ્રભાવમાં પણ ઘટાડો થાય છે. આની સીધી અસર ઘરના સભ્યો પર પડે છે, જેના કારણે તેમની પ્રગતિમાં અવરોધ આવે છે અને પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર પ્રેમ ઓછો થવા લાગે છે. તેથી નિયમો અનુસાર પૂજાઘરમાંથી કેટલીક વસ્તુઓને તાત્કાલિક દૂર કરવી જોઈએ, નહીંતર નુકસાનનો સામનો કરવો પડી શકે છે. આવો જાણીએ પૂજા ઘરમાં કઈ વસ્તુઓ ના રાખવી જોઈએ. 1. પૂજા દરમિયાન ક્યારેય પણ દીવા વડે અગરબત્તી કે ધૂપ ન પ્રગટાવો. આમ કરવાથી દરિદ્રતા આવે છે. 2. પૂજા દરમિયાન ધૂપ, દીવો, અગરબત્તી પ્રગટાવ્યા પછી માચીસને ફૂંકીથી બુઝાવી ન જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી ઘરમાંથી લક્ષ્મી દૂર થઈ જાય છે. 3. પૂજા કરતી વખતે મન દૂષિત ન થવું જોઈએ. કહેવાય છે કે પૂજા દરમિયાન મનમાં ખરાબ વિચાર રાખવાથી પૂજાનું ફળ મળતું નથી. 4. પૂજાની શરૂઆત હંમેશા ભગવાન ગણેશની પૂજાથી કરો. શ્રી ગણેશને ક્યારેય તુલસીના પાન ન ચઢાવો, કારણ કે આમ કરવાથી દોષ લાગે છે. 5. પૂજા દરમિયાન ક્યારેય પણ દીવાથી દીવો ન પ્રગટાવવો જોઈએ. આમ કરવાથી ઘરમાં રોગ આવે છે. 6. દીવો ક્યારેય જમીન પર રાખીને પ્રગટાવો નહીં. આમ કરવાથી ધનનો વ્યય થાય છે અને ઘરમાં અશુભતા આવે છે. 7. જો પૂજામાં વપરાતા ફૂલો સુકાઈ જાય તો તેને ફેંકી ન દો, પરંતુ સુકાયેલા ફૂલોને કોઈ પવિત્ર નદીમાં વહાવી દો. 8. પૂજામાં અગરબત્તીનો ઉપયોગ ન કરવો. વાંસની બનેલી અગરબત્તી તો બિલકુલ ન પ્રગટાવવી, કારણ કે તેનો ઉપયોગ અંતિમ સંસ્કારમાં થાય છે, તેથી તેને અશુભ માનવામાં આવે છે. 9. ભગવાનને સ્નાન કરતી વખતે માત્ર આંગળીઓનો ઉપયોગ કરો, અંગૂઠાનો નહીં. આમ કરવાથી ભગવાન નારાજ થાય છે અને ઘરમાં વિપત્તિ આવે છે. 10. કેતકીનું ફૂલ ક્યારેય પણ શિવજીને ન ચઢાવવું જોઈએ. આમ કરવાથી કામ બગડી શકે છે. 11. સનાતન ધર્મમાં સવારે સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. રનું મંદિર પૂર્વ દિશામાં હોવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિશામાં મંદિર રાખવાથી ઘરમાં ધન અને સંપત્તિ આવે છે. 12. પૂજા રૂમમાં ઝાડુ અને કચરો ક્યારેય ન રાખવો જોઈએ. ત્યાં સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. 13. ઘરમાં ક્યારેય પણ બે શિવલિંગ, ગણપતિની ત્રણ મૂર્તિ અથવા ચિત્ર, બે શંખ, સૂર્યદેવના બે ચિત્ર અથવા મૂર્તિ અને બે શાલિગ્રામ ન રાખવા જોઈએ.
14. દેવી દેવતાઓની મૂર્તિને ગંગાજળથી સ્નાન કરાવ્યા વગર ચંદન, કંકુ ક્યારેય લગાવવું જોઈએ નહીં. એ વાતનું પણ ધ્યાન રાખો કે દેવતાઓને હંમેશા અનામિકા આંગળીથી જ તિલક કરવામાં આવે છે. 15. જો તમારી પૂજા ચાલી રહી છે અને તે દરમિયાન કોઈ વસ્તુની અછત થઈ જાય અથવા તો કોઈ વસ્તુ ઉપલબ્ધ ન થઈ શકે તો તેની જગ્યાએ અક્ષત અથવા ફૂલ અર્પણ કરીને તમારી પૂજાને ચાલુ કરી શકો છો. 16. આરતી હંમેશા પૂજાના અંતે કરવી જોઈએ અને આરતી પછી એક જ જગ્યાએ 3 વખત પરિક્રમા કરવી જોઈએ. જો આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક અવશ્ય કરજો. ધાર્મિક વિડિયો સાથે જોડાયેલ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. ધન્યવાદ.